જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અને બસ ઘરનું કામકાજ હાલે છે ને પિન્સુ આવી એમાં ઘરે રમવા, તો જો ઘડીએ ઘડીએ અલગ અલગ વસ્તુ લઈને આવે છે, રમે છે. ના ચમનભાઈ તો તાજ પહેરીને જ ફરે હેરિયા અમારા. બનાવ્યો હે શ્રુતિએ.
ગયો છે આપણો કનો કિંગ કિંગ થઈ ગયો છે જાણી.
આપણા જમનભાઈ, તો જમનભાઈ જો આ તાજ પહેર્યો હે, શ્રુતિએ બનાવ્યો હે ટીચર માટે. અને આયા હે શ્રુતિના પપ્પા, એ વારે હે પડા. અને શ્રુતિ હરિયાળી ભાગી ગઈ બારે. અને હવે એક બીજું સરપ્રાઈઝ બતાવી. આ પિન્સુ પિન્સુ આવી હે આમાં ઘરે, તો જો ઈ રમે હે. પિન્સુ, તાતા કરો. હા, આમાં જોઈને તાતા કરાય. ને આજે આપણે છોકરાઓ માટે જો આ પકોડા બનાવ્યા છે બટેટાવાળા, તો એને નિશાળે ભરી જવાના છે. હમણાં ટાઢ બહુ પડે છે, એના હિસાબે શ્રુતિને એને બપોરની નિશાળ થઈ ગઈ છે. હજુ થોડાક કાચા છે. તો છોકરાઓ માટે નિશાળ ભરી જવા માટે નાસ્તો રેડી છે. તો ફુલવડી ને આ બટેટાના પકોડા આવે ને એ આપણે બનાવ્યા છે. તો શ્રુતિને એના નિશાળે ભરી જવાનું છે. અને વળી પ્રિન્સુ જોવા આવી કે હું શું કરું છું. અને જમને આવ્યો કા પ્રિન્સુ? પ્રિન્સુ ઝાકડીઓ પણ હાલતી થઈ ગઈ. એને એમ કે આમાં કંઈ ખાવાનું હે, એટલે કીએ ખોલો, પણ એમાં કઈ હે નહીં, ધોયેલો હે. હા, એમાં શું હે? એમાં કાંઈ નથી, ખાલી હે, ખાલી ખાલી હે. જો ક્યાં મમ? મમ ક્યાં? કોણ ખાઈ ગયું? જમનભાઈ.